ગુજરાત સહિત અરવલ્લી જિલ્લામાં હનુમાનજી જન્મ મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી, જેમાં મોડાસા શહેરના ગાંધીવાડા વિસ્તાર રોકડિયા હનુમાનજી મંદિર તેમજ આનંદપુરા કંપા આનંદ હનુમાનજી તેમજ સાકરિયા સ્વયંભૂ હનુમાનજીની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી, જેમાં અરવલ્લી જિલ્લાના ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર ન્યૂઝ, અરવલ્લી.
આ મંદિર વર્ષો પુરાણું મંદિર છે અને આખા ભારત વર્ષમાં બીજા નંબરની આ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ છે, જેમાં લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી ડૂબકી લગાવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અને આજે અમારા ગામ માટે અતિશય આનંદનો અને ભાવભીનો પ્રસંગ છે, જેથી સૌને જય શ્રી રામ.
હનુમાન જન્મોત્સવના નિમિત્તે અમારા ગામમાં સાડા આઠ કલાકે હનુમાન ચાલીસા અમે ત્રણ વખત બોલ્યા. સૌ ગ્રામજનો ભેગા થઈને આ કાર્યક્રમની ઉજવણી કરી, સૌએ પ્રસાદ લીધો અને ખૂબ આનંદ કર્યો. આથી પહેલાં પાંચ દિવસ પહેલાં અમારા ગામમાં રામનવમીનો પ્રોગ્રામ પણ હતો. એવી જ રીતે અમારા ગામના સૌ જણો ભેગા થઈ એ જ આવી જ રીતે ત્રણ વખત હનુમાન ચાલીસા બોલી અને પ્રસાદી લઈ અને સૌ ગ્રામજનોએ સમૂહ ભોજન કર્યું હતું.
હું ભૂપેન્દ્રભાઈ પટેલ, રહેવાસી આનંદપુરા કંપા. આજે હનુમાન દાદાના જન્મોત્સવમાં અમારા કંપાએ ખૂબ હર્ષોત્સવથી બધાએ ભાગ લીધો છે અને અમારા આજે આ આનંદમુખી હનુમાન જે છે એના પરચા અપરંપાર છે. આજે આ સુખડીનો પ્રસાદ એ જે યજમાન તરફથી આપ્યો એ પણ ખૂબ અલૌકિક અને